વાત કરું છું તો કે જે મારા આ સત્સંગીઓ છે, આટલા બેઠા છો, એ મૂંઢમાં મૂંઢ અને મૂર્ખમાં મૂર્ખ છો એવા ઝાટકા માર્યા ભગવાન. કે તમારી દ્રષ્ટિ નથી, ક્યાં ધ્યાન છે? હું કાયમ તમને ત્યાં લઈ જવા માંગુ છું. અખંડ મૂર્તિ ખંડિત થાય નહીં એવી અખંડ મૂર્તિ છે પરમાત્માની. શબ્દો ભગવાને સંતોએ એક જ વસ્તુના અનેક નામથી ઓળખાયા, દ્રષ્ટિ આપીને ઓળખાયા. છતાં તમારું ધ્યાન નહીં તો તમારી મૂર્ખતા છે. તમે ક્યાં ધ્યાન કરો? તમે બેઠા નથી, ભજન તમારી ઉપર ઉપર વહી ગયું. દ્રષ્ટિ મળ્યા પછી જો આ ભૂલ ન થાય પછી તો તમને ઓતપ્રોત થવાનો. એક એક શબ્દ તમને પ્રકાશ કરે. ભજન સમજાઈ જવું. પણ તમે ઠીક છે બોલી ન શકો, વાત ન કરવાની પ્રેક્ટિસ હોય એ વાત એનો કાંઈ વાંધો નહીં, પણ તમે તો આનંદ લઈ શકો, તમને બીજાને ન બતાવી શકો, નો ડાઉટ, પણ તમે તમારી રીતે સમજીને અહીંયા તો રહી શકો કે નહીં? એ સ્થિતિ એ પદ ઉપર એ મહાન છે અને એ જ કરવું પડે આપણે. બીજું કાંઈ કરવાનું નથી, બધું તો ચાલે જ છે જગતના વ્યવહાર બધું આપણે સંસારમાં આવ્યા, આપણે કરવાનો જ છે. ભગવાને કીધું અર્જુનને, હે અર્જુન, એ કે મારા ભક્તો આ જગતમાં કેવી રીતના જીવતા હોય? તો કે ગુણે ગુણમાં વર્તે છે. તું રામ રામ કે તને રામ રામ કે છે, જય શ્રી કૃષ્ણ કે જય શ્રી કૃષ્ણ. જેવો માણા જેવું કામ. તમે કહો કેટલા રૂપિયા? તો કે બસો રૂપિયા સ્ક્વેર ફૂટ. સામે વાળાને પોહાય એટલે કહે કે હાલ ઓકે. ગુણે ગુણમાં વર્તી રહ્યું જગત આખું, કાંઈ છોડવાનું નથી. કે કર્મ એને છોડવાનું, કાંઈ નથી છોડવાનું. પેલા તો એને અર્જુને કીધું કે ભગવાન હવે તમારું આ વિશ્વ દર્શન કરી અને હું ભયભીત થઈ ગયો છે, હવે મારે કાંઈ કરવું ઘટતું નથી, મારે કોઈનું મારીને લેવું નથી, મારે કાંઈ કરવું નથી, મારે કોઈ હિમાલય કોઈ જગ્યાએ એકાંતમાં તમારું ભજન સિવાય કાંઈ કરવું નથી. ત્યારે ભગવાન કહે તું શ્વાસ લેસ ઈ પણ કર્મ છે, તું હાથેથી ખાવાનું ઉઠાવે ઈ કર્મ છે, તું ચાલતો ઈ કર્મ, તું જોવે તો ક્રિયા કરતો ઈ કર્મ. કર્મ રહિત તો જીવ આ દેહ રહી શકશે નહીં. પણ જે મારા જ્ઞાની છે એ ઇન્દ્રિયોને વાળે છે. કઈ રીતના? હવે કોઈ જગ્યાએ દાખલા તરીકે કૂતરું મરી ગયું હોય તો આપણે એ શેરીમાં નીકળી તો આપણે નાકને હાથ દઈ દે, હું કામ ઇન્દ્રિયોને રોકી શકીએ. બુદ્ધિથી જ્ઞાન બુદ્ધિ આપી જ છે તમને, ઇન્દ્રિયોને વાળો, બાકી તમારે કર્મ તો કરવાનું જ છે. આપણે ગુરુ મહારાજ વચન આપે છે કે આ વસ્તુ નહીં કરતા, આ વસ્તુ નહીં કરતા, આ વસ્તુ એ બાંધ્યા એટલે જીવન સફળ. એ ધ્યાન રાખો, બાકી કાંઈ કરવાનું ઘટતું જ નથી. મોજે મોજ આનંદ કરો બસ. આનંદમાં એ છે બેઠેલો, એ ક્યાં બેસવું તો કે આનંદમાં. નિરાંત એનું સ્થાન, ગગન મંડળ એનું સ્થાન કીધું, નિરાંત એનું બેસણા, ત્યાં જઈને બેઠો હેલીમાં કે એક એક શબ્દ તમને પ્રકાશ કરે. જો દ્રષ્ટિ મળી હોય, પરમાત્મા એક છે, પરમાત્માને જોયા પછી નિરખે એ અનુભવી ના આવે, તરત ત્યાં લાઈટ થાય. શું કહેવા માંગે? હું એમ કહું, આટલા બધા જોયેલા, તમને એક વખત ભાઈ બતાવી આ ઈશ્વરભાઈ, તો ઈશ્વરભાઈ અહીંયાથી બોલો એટલે શબ્દ નીકળો એટલે સીધી બધાની દ્રષ્ટિ ત્યાં જાય નહીં. આ ભજન તમારે ત્યાં વહી જવું પડે, ત્યાં એ ઠેકાણે જ પહોંચી જાય જીવ, રોકે નહીં. કેમ? કેમ કે ભગવાન તમને બતાવી દીધું, પરમ તત્વ બતાવી દીધું. જલારામ બાપા, જલારામ બાપાને ઉપદેશ કર્યો, ઉપદેશ કરીને ભજન કરી બધું પૈતું એટલે ગામમાં વરાવા ગયા, પાદરમાં પહોંચ્યા એટલે હોકરો આવ્યો. હોકરે ઉદી કે વરાવી હું ઘરે નીકળી ગયો. ગુરુ મહારાજને કહે, ગુરુ મહારાજ મને એક જાત્રા કરવાની ઈચ્છા, બાકી બધું બરોબર, ડાકોર જઈને જાત્રા કરી. અરે જલા, તારી ભ્રમણા ભાંગીને તને ત્રિલોકનો નાથ બતાવી દીધો, આનાથી પછી કઈ ઘટતું નથી. શું તારી ઈચ્છા હજી છે જાત્રા કરવા? તારી પાસે જાત્રા આવે એવું હું તને કઈક કરી દઉં. ઈ કે પાંચ જણાએ સીધું લઈ આવીને પાંચ ઘરેથી તારે જઈને બનાવી રાંધી ખવડાવવાનું પાંચ જણા. ધીરે ધીરે વધે એમ તાર ચાલુ રાખવાનું, તાર ત્યાં જાત્રા આવશે. એ તે દિન ચાલુ થઈ ગઈ. ભગવાન પાછો કાકરા લઈને ત્યાં ઉપદેશ કર્યો, યુક્તિ કરી, પાઠ આપણે કહીને એ રીતના કાકરા લઈને હોકરામાં એને પાછો ઉપદેશ કરીને બતાવ્યો કે જો આ પાંચ તત્વોનું આ પૂતળું, આ પરિબ્રહ્મ પરમાત્મા ક્યાંથી આવ્યો, ક્યાં પાછું યુક્તિ કરીને બતાવ્યું જેમ છે એમ. હજી હું ઘટે પછી એની ભ્રમણા થાય ને પાછા હોય ભજન કરાવે પાછું. પછી કહે ને કે ભૂખે કોણ દે એટલે હરિ કો નામ. અને નામ છે એ અનામ છે, એ ક્યાંથી આવી ગયું ને ક્યાં જઈ રહ્યું છે એને ખાલી નિરખો, ક્યાં હમાઈ ગયું, સમજ્યા? તમારી સુરતા ત્યાં રાખો, અખંડ ભજન કરો, બસ આ વસ્તુ કીધી એટલે ત્યાં જ છો. પછી તમારે તમે મસ્તીમાં રહ્યો, તમારી મસ્તીમાં બસ. જે જે આ લોકોને કીધું ને આઠેય પોર આનંદ, સંતોએ ત્યાં સુધી કીધું જેને આ વસ્તુ મળી એને આઠેય પોર આનંદ. જે પલે હોય ત્યાં આ ભજન કઈ એક જગ્યાએ હર કામ કરતા કરતા ભજન, તમારી સ્થિરતા ત્યાં રહે એનાથી મોટું કોઈ શ્રેષ્ઠ ભજન નથી. કાંઈ લઈને જ બેહવું એવું જરૂર નથી. આ ટાઈમ મળ્યો બેઠા એ બે નંબર. બાકી તમારી દ્રષ્ટિ મળ્યા પછી તો એટલું સરળ બતાવી દીધું ભગવાને કે ત્યાં ત્યાં તમારી સ્થિરતા ઠેરવો, સુરતા ત્યાં રાખો. એ કઈ સુરતા ચાલી રહ્યું છે આ શ્વાસોશ્વાસની ક્રિયામાં, હે ખાલી નથી. અહીંયા આમ આટલો ખાલી આગળ પરમાત્મા બેઠો ભરપૂર. અને ઈ કેવો ઘનશ્યામ, ઘનશ્યામ જેને કીધું ઈ કોઈ જગ્યા ખાલી નથી એવો પરમાત્મા છે. આ તમે અહીંયા મોરારી બાપુ એક કથા કરતા હતા ને, ઈ કે ભગવાનનું સ્વરૂપ કેવું બતાવો એમ. ઈ કે આટલા વર્ષથી અમને કઈ સમજાણું. ઈ કે આકાશથી પૃથ્વી સુધીનું જે છે એનું સ્વરૂપ છે, એટલે જોઈને એમ દેખાય છે. ઈ કે દ્રષ્ટિ લેવી પડે ભાઈ, ગુરુ કૃપા હોય તો આ મળી જાય, તો આ ભેટું ભેગું થઈ જાય. વાણી ખુલ્લે ખુલ્લી બોલવામાં આવે છે, પણ દ્રષ્ટિ વગરનો માણસ જોઈ એની અંદર હોવા છતાં ભરપૂર છે. અર્જુનને કે અર્જુન તું જાણવા વાળો આ તત્વને ઈ કોણ? અર્જુન તો ઈ એનો પોતાને નો બતાવી શક્યો. હું આ અર્જુન તો કે આ તો છાતી છે, હું આનો છોકરો અર્જુન તો કે આ તો આનો દીકરો, એ તો એક નામ થઈ ગયો. ઈ તું નથી, આમાં તારું પોતાને હું પ્રભુ નથી ઓળખતો. એ થાય કો બધું બતાવી બતાવી અંગે અંગના નામ બતાવી દીધા. અહીંયા મૂકે ઘડીક હાથ અહીંયા મૂકે, હું આ આનો દીકરો. એ રીતને અર્જુન છે જ નહીં. પ્રભુ કૃપા કરો, હું પોતાને નથી ઓળખતો. ખરેખર આપણે આપણને નહોતા ઓળખતા, તેથી આપણો જન્મ નવો થયો. ગુરુ મહારાજે પોતે પોતાનું જે સ્વરૂપમાં લઈ જવા માટે આપણે આપણી ઓળખાણ કરાવી. આપણો તેથી નવો જન્મ થયો, સત્યમાં જવા માટેનો જન્મ. આ તો દેહ રીતે આવ્યા જ હતા, આપણે શરીર રૂપી તો આવ્યા સંસારમાં, આ મલકમાં, પણ આપણો જે જ્યાંથી આવ્યા ત્યાં પહોંચવા માટેનો નવો જન્મ થયો. સમજ્યા? કહેવા હું માંગુ કે જીવને જે આવ્યો ને ત્યાં પાછો કબીર સાહેબ કે ઈ જ્યાં જાવું છે ઈ જગ્યા જોઈ લો. કેવું એને બોયલા કેવું ભજન, મુવા પછી જે ઘરે જાવું એ જોઈ લ્યો, જીવતા જોઈ લ્યો. એ જ ઉપદેશ છે, એ જ ક્રિયા છે. હરેક ભજનમાં છે કે શૂન્ય મંડળમાં બેઠો સાહેબો, કા ઊંચી ડેરી મારે સાહેબની, તો એ સાહેબની ડેરી ક્યાં, એ શું કહેવા માંગે, શબ્દ ક્યાં લઈ જવા માંગે, ક્યાંથી આવી રહ્યો છે, સમજ્યા? આખી રામાયણ લખી નાખીને પછી ભગવાને પૂછ્યું કે કોઈ એવો પહાડ છે કે ક્યાંથી આ આ બ્રહ્મ તત્વ આવી રહ્યું છે? મૌન થઈ ગયા ગુરુ મહારાજ દસ મિનિટ. પછી રામે કીધું કે તમે ક્યાં જવાબ ન દઈ ગયા, તમને ખબર નહોતી? પ્રભુ મૌન છે એ જવાબ છે. મૌન છે ત્યાં કાંઈ છે જ નહીં, બોલે એવું નથી. અવસ્થા એ છે.
પ્રગટ થાય, આવે નામરૂપી આવ્યો, પ્રગટ થયો, પણ એ સ્થિતિમાં શું છે એ સ્થિતિને લઈને ઓળખવાનું કીધું ગુરુ મહારાજ. ત્યાં સુધી તમને પહોંચાડી દે. ગુરુ મહારાજની કોઈ કચાશ નથી, તમને ત્યાં સુધી લઈ જવામાં કોઈ કચાશ નથી રાખતા. પછી એમાં આપણે હાલવાનું, મહેનત આપણી હોય. ગુરુ મહારાજે તો તમને કીધું ને કે કોઈ મહિલાની સીડી ઉપર ચડવા વાળા, સીડી ઉપર લઈને બતાવી દીધી આ સીડી છે, હવે ચડવું તો તમારે જ પડશે, મહેનત તમારી આવે ને ભાઈ, એટલે ગુરુ મહારાજની છે એટલી આપણી મહેનત. અને એક વખત જો પરમાત્મા મળી ગયા પછી તો કઈ ઘટતું નથી ભાઈ. આ વિશ્વાસ છે જેને જાણ્યું એનો. આ ભજનનું કહેવાનું એ થાય, ત્યાં જ છો તમે, તમારો હવે જન્મ નથી બીજો, એવી સ્થિતિ એ પહોંચાડી દે, સમજ્યા? પણ એમાં રહેવું કાયમ પડશે ભાઈ. આ કર્યું એટલે મળ્યું એટલે પછી ભૂલાઈ જાય તો પાછા જન્મ છે જ. એ રીતના ગુરુ મહારાજ કહે, કેમ કે વાસના ત્યાં મુકામ, તમારી વાસના આમાંથી જગતમાંથી છોડી અને પરમાત્મામાં લગાવવાની એ રસ્તો બતાવી દીધો ગુરુ મહારાજે સરળ. હવે એમાં કાયમ રહેવું એમ એમ કહેવાનું. દ્રષ્ટિ મળ્યા પછી દ્રષ્ટિ ક્યાં રાખવી, સુરતા ક્યાં રાખવી, એ અગત્યનું.
અગિયાર મહિનાનું ભણતર છેલ્લે બારમા મહિને પરીક્ષા આવે.
હા, પછી પછી તૂટી માયા તમને ખેંચી જ જવાની.
સિત્તેર વર્ષ સિત્તેર વર્ષની ઉંમર હોય ને તો છેલ્લે અડધો કલાક બાકી હોય ને ત્યારે એટલા હારથી આ બધું કરાવે છે કે પરીક્ષા કહીએ છે એ જવાનું થાય ને એ પરીક્ષા છે.
હા હા,
હવે એમાં જયારે સંબંધમાં રહેવું નહીં
પણ કાયમ જો તમારો આનો અભ્યાસ હોય ને તો તમને ભગવાન યુક્તિ કરે કે એવા કર્મ તમારા હાથે થવાય ન દે, એ બંધાયેલો, એ તમારો બચાવ જ કરશે ભાઈ.
ત્યારે એનું નામ યાદ આવે.
તમારાથી કોઈ અહિત કાર્ય ન થાય ને એની કાળજી એ રાખે પછી.
આ ના ભૂલાય એટલા
તો તમારું એની અંદર સ્મરણ હોય એટલે ઓટોમેટિક જ એ હકાલે છે ગાડી, આપણે કાંઈ કરવું પડતું નથી.
થાય નહીં.
કેમ કે એ તમને વાળે. યોગ એવા બનાવશે કે તમને ઈચ્છા થાય આમ જવાની, તમને લઈ જાય આમ. મનનું કાર્ય છે ભાઈ, મન તમને નીચે લઈ જાય, આત્મતત્વ ઉપર લઈ જાય, વિચાર બે આવે. મન છે ને, મનનો વિચારમાં તમે ખેંચાઈ જાવ તો તમારા દેહનું અહિત કરાવે, પણ તમારો અંદરથી આત્મતત્વનો અવાજ નીકળે, ભાઈ આ કરવું કે ન કરવું, તમારો બચાવ ઈ કરે. તમારે કોની હારે ચાલવું? તો કે ગુરુ મહારાજ એમ કે આત્માને પૂછી પૂછીને પગલા ભર, દુખી નહીં થાય. તમે હંમેશા યાદ રાખજો, કોઈ પણ કાર્ય કરો એટલે બે વિચાર, એક મનનો વિચાર આવે ને એક આત્માનો વિચાર આવે. નક્કી કઈ કરવું એ તમને બે રીતે છૂટ હોય, પણ તમે જે ગુરુ દ્રષ્ટિ વાળા માણસો છો તો આત્માને પૂછીને એના પગલે હાલો તો તમારો બચાવ કરશે. તમે જો મન મન તમને માર ખવડાવે, મન તો બધું ઈચ્છા કરાવશે, તમારો પૈસા મેળવવા માટેનો કાં તો તમને ફાયદો થાય એવું મન વિચારતું હોય, પણ બીજાનું અહિત ન થાય એના માટેનું ગુરુ માર્ગદર્શન આપે. અંદર જે આત્માનો બીજો વિચાર આવે એ તમને રસ્તો બતાવે. તમને એમ જ કે ન કરાય ભાઈ, ત્યાં તમારે એનેથી રસ્તે હાલવું, ત્યાં તમને એ તારે જ છે. ગુરુ દ્રષ્ટિવાળા ગુરુના કીધે હાલે. આત્મા આત્મબોધ મળ્યો એટલે આત્માને પૂછી પૂછીને પગલા ભરવું. ઓલા સત્તારને ભજનમાં કહે છે ને, બધા પરીક્ષા લેવા આવ્યા સત્તાર સાહેબને, શું પૂછો છો મુજને, હું શું કરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું, મારા એક પ્રભુથી ફક્ત ડરું છું. એને પૂછી પૂછીને હું પગલા ભરું છું. હવે મને કામ એમાં જ્યાં જ્યાં એ પગલા ભરું ત્યાં બરોબર જ હાલે. એને પૂછીને હાલો એટલે ક્યાંય ઘટે નહીં. એ કઈ રીતના હાલતા હતા? આ રીતના હાલતા હતા. બે બે જ તમારા અવાજ આવે. કોઈ પણ કાર્ય ચાલુ કરો એટલે મન તમને વિચાર આપે, પછી સ્થિર કરવાનું કામ મનના રવાડે ચડી ગયા તો તમારું અહિત બી થવાની શક્યતા સો સો. આત્મા તમારે સહમત થાય એમાં સારું કાર્ય કરાવે મન, મન બે વિચાર કરે, હારા મન મન, પણ સ્થિર તો પાછો આત્મા દ્રષ્ટિ જ કરે. ત્યાં તમારું નક્કી પણ થાય તો એમાં સફળતા જ મળે. તમારું મન ના કહે પછી એમાં આત્મા પૂછી લ્યો એટલે એ પાછો કહે કે ભાઈ એ કરવા જેવું નથી, છોડ દો મજા. પછી એનેથી વિરુદ્ધમાં હાલો એટલે એ તમને ડખે ચડાવે સો સો ટકા. એમાં સફળતા મળી ન મળી પછી ખોલો છૂટી જાય. હું કહેતો માયનો નહીં મારું. કમાલને એને કીધું ઈ કે કમાલને ગુરુજીએ આ તત્વબોધ કર્યો, ઈ કે ગીતાને જ્ઞાન નહીં કુરાન ને ખબર નથી, એમ પગમાં બે માં બાંધીને બજારમાં નીકળી ગયા. ઈ કે મને ગુરુજીએ કહી દીધું, ઈ કે જ્યાં જાઓ ત્યાં બધે આત્મા જ છે, એમ કે કોઈથી બીવાની જરૂર નથી. એવી સમજણ વગર. અને રસ્તામાં જાતા બજારમાં એક ભાઈ કીધું હાથી ગાંડો થયો ભાઈ, ત્યાં જાતો નહીં, જરાક હાચવીને રહેજે. એમાં હું થઈ ગયું, એમાં પરમાત્મા છે. આવ્યો ઓલા લાત મારીને ફેંક્યો. પાછો પાછો ગુરુજી પાસે આવ્યો. ગુરુજી મહારાજ ઈ કે તમે કહેતા બધા મહાત્મા, ઓલા મને લાત મારી. એટલે ભાઈ મેં તને જ્ઞાન આપ્યું, દ્રષ્ટિ આપી, હાથીને થોડું આપ્યું. તને પાછો ચેતવા માટે બે જણાને મોકલ્યા હામાં કે ભાઈ ત્યાં જાતો ને તને એમાં ગુરુ નો દેખાણો, શાન કરી તને બચાવવા માટે, એને તો સાંભળ્યું નહીં. આ ભૂલ કોની? તમે તમને જ્ઞાન મળ્યું પછી સામેનો માણસ અજ્ઞાની છે ને તો એની હારે મગજ મારી પડવા જેવું નથી. ત્યાં તમારો સ્વ બચાવ કરો જ્ઞાનથી. આ શાન તમને મળી છે, આખું જગત જ્ઞાની છે એવું નહીં માનવાનું ભાઈ. તમે તમારું ભજન બીજા ન ફાવતું હોય ત્યાં ગાવાની જરૂર નથી. એટલે કહે છે કે જ્યાં જેવા હોય ત્યાં જ બોલાય, બાકી આ બોલાય નહીં. ગુરુ મુખવાણીના માણસો છે એ પ્રમાણે ત્યાં જ આ વાત થાય, નકર ઊંધું ઊંધું થઈ જાય બધાને થોડું. આ આ તો આ જે છે એ સાચું માખણ જેવું છે, ઘી જેવું, પચે કે ને? સત્ય બોલવું બહુ કઠિન છે, પચે નહીં. કોઈ ખોટું કહે છે તો દુઃખ, પણ એ કઈ દ્રષ્ટિથી કયા સ્ટેજથી કહે છે એ સમજેલો માણસ હોય, આ રાહનો માણસ હોય એ સમજી શકે. બાકી આ પચે નહીં, ઊંધું થઈ જાય. અને છે આ ઊંધું જ. દુનિયા જે કઈ કરી રહી છે ને એનાથી આ આ બધી અલાઈન ઊંચી અલગ જ છે ભાઈ, ડાયરેક્ટ કોન્ટેક્ટ ઓતપ્રોત થઈ જાય ભાઈ. ભજન એવું. ચાલો, જય ભગવાન, જય ગુરુ મહારાજ.
અરે અરે.
ભૂલ થઈ.